પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ મુર્શિદાબાદની મુલાકાતે, પીડિતોની લેશે મુલાકાત. માનવ અધિકાર આયોગની ટીમ પણ પહોંચી રાહત શિબિરોમાં. છત્તીસગઢના સુકમા જિલ્લામાં બાવીસ નક્સલીઓએ કર્યું સરેન્ડર. આત્મસમર્પણ કરનારા નક્સલીઓમાં સોળ લાખના ઇનામી નક્સલી દંપતીનો પણ સમાવેશ. બાવીસ નક્સલીઓમાં નવ યુવતીઓ અને તેર યુવકો સામેલ. નેશનલ હેરાલ્ડ મામલે ભાજપે હિમાચલ પ્રદેશની કોંગ્રેસ સરકાર પર સાધ્યું નિશાન. કહ્યું, સુખુ સરકાર પાસે લોકોને આપવા માટે પૈસા નથી, પરંતુ નેશનલ હેરાલ્ડને કરોડો રૂપિયાની આપી છે જાહેરાતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ટેસ્લાના સીઈઓ એલન મસ્ક વચ્ચે ટેકનોલોજી અને ઇનોવેશન પર થઈ ચર્ચા. પ્રધાનમંત્રીએ કહ્યું, અમેરિકા સાથે સંબંધ વધુ મજબૂત બનાવવા ભારત પ્રતિબદ્ધ. યુનેસ્કોએ ગીતા અને નાટ્યશાસ્ત્રને આપી વૈશ્વિક માન્યતા. મેમરી ઓફ the world રજિસ્ટરમાં કર્યા સામેલ. પ્રધાનમંત્રીએ કહ્યું, આ આપણા માટે ગૌરવશાળી ક્ષણ. તો જૂનાગઢ અને જામનગરમાં વર્લ્ડ હેરિટેજ દિવસની કરાઈ ઉજવણી. સ્પેસ ટેક પોલિસી જાહેર કરનારું પ્રથમ રાજ્ય બન્યું ગુજરાત. અવકાશ ક્ષેત્રે ઉદ્યોગોને હવે મળશે નવી ઉડાન. સ્થાનિક અવકાશ ટેક ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે ઇનસ્પેસ, ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ગુજરાત સરકાર કરશે ભાગીદારી. ક્રેડાઈના નવા પ્રેસિડેન્ટ તરીકે શેખર પટેલની કરાઈ વરણી. કહ્યું, વિકસિત ભારત માટે પણ ક્રેડાઈ હંમેશા રહેશે પ્રયત્નશીલ. વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના પ્રધાનમંત્રીના સ્વપ્નને સાકાર કરવા ક્રેડાઈનું યોગદાન રહેશે મહત્વનું. રાજ્યમાં કાળઝાળ ગરમીથી નાગરિકો ત્રસ્ત. અનેક શહેરોમાં તાપમાન ચુમ્માળીસ ડિગ્રીની નજીક. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસ અસહ્ય ગરમીથી નહીં મળે રાહત.